નવસારીના બીલીમોરામાં રખડતા ઢોરનો આતંક સામે આવ્યો છે. દેસરા વિસ્તારમાં સાંઢની લડાઈના કારણે વાહનોને નુકસાન પહોંચ્યું. સાંઢની લડાઈના કારણે ત્રણ બાઇકને નુકસાન પહોંચ્યું છે, તો દુકાનદારોએ લાકડીના ફટકા મારી સાંઢને છૂટા પાડવાનો પણ પ્રયાસ કર્યો હતો. નવસારીના આ દ્રશ્યો, જ્યાં વારંવાર આ પ્રકારે સાંઢની લડાઈના દ્રશ્યો સામે આવતા હોય છે. દેસરા વિસ્તારની આ દ્રશ્યો છે, જ્યાં સાંઢની લડાઈ થઈ હતી, જેના કારણે અનેક વાહનોને નુકસાન પહોંચ્યું હતું. તો બીજી તરફ દુકાનદારો જીવના જોખમે આ બંને બાખડતા સાંઢને છૂટા પાડતા નજરે પડી રહ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, નવસારીના બિલીમોરાના આ દ્રશ્યો છે, જ્યાં વારંવાર રખડતા ઢોરનો આતંક સામે આવતો હોય છે. નવસારીના બિલીમોરામાં રખડતા ઢોરનો આતંક સામે આવ્યો છે. દેસરા વિસ્તારમાં સાંઢની લડાઈના કારણે વાહનોને નુકસાન પહોંચ્યું. સાંઢની લડાઈના કારણે ત્રણ બાઇકને નુકસાન પહોંચ્યું છે, તો દુકાનદારોએ લાકડીના ફટકા મારી સાંઢને છૂટા પાડવાનો પણ પ્રયાસ કર્યો હતો. નવસારીના આ દ્રશ્યો, જ્યાં વારંવાર આ પ્રકારે સાંઢની લડાઈના દ્રશ્યો સામે આવતા હોય છે.